પોરબંદરના માધવપુર ગામે બંદર પર આવેલ માછીમાર વિસ્તારમાં પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત વિનામૂલ્યે મેડિકલ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓ બહેનોએ બહોળો લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પને સફળ બનાવવા પોરબંદર એસઓજીના પીઆઈની સીધી દેખરેખ હેઠળ માધવપુર તાલુકા પોલીસ સ્ટાફ, મુસ્લિમ સમાજના આગેવાનો, મછિયારા સમાજના પટેલ સહિતનાઓએ પોલીસ સ્ટાફને સારો એવો સહયોગ આપ્યો હતો. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
MJ Vadmaliya, police inspector, SOG. આજે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આયોજિત ફિશરમેન અવેરનેસ પ્રોગ્રામ તેમજ ફિશરમેન માટેનો મેડિકલ ચેકઅપ કેમ્પ અત્રે માધુપુરમાં રાખવામાં આવેલો છે. અહીંયા આ ગામના આગેવાન સુલેમાનભાઈ પટેલ, અબ્દુલભાઈ તેમજ બીજાના સહકારથી મોટી સંખ્યામાં આ ફિશરમેનો આ કેમ્પમાં આવી રહ્યા છે અને હાલ એની કામગીરી ચાલુ છે.